ફેરફારને પગલે રિયલ એસ્ટેટને મોટો ફટકો પડ્યો છે. Ahmedabad જેવા મોટા શહેરોમાં છેલ્લા બે વર્ષથી ધમધોકાર ચાલતા રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા બિલ્ડર્સમાં મંદીનું મોજું છવાઈ ગયું છે.
કાળા નાણાં પરની પીએમ મોદીની સર્જિકલ સ્ટ્રાઇકે બિલ્ડર્સને ઊંઘતા ઝડપ્યા છે. રૂપિયા પાંચસો અને હજારની નોટ બંધ થવાની સીધી અસર રિયલ એસ્ટેટ સેક્ટરમાં જોવા મળશે તેવું નિષ્ણાંતો માની રહ્યા છે. Not બેન થવાના કારણે કાળું નાણું આ સેક્ટરમાં સેટ કરનારા લોકો દૂર થશે, જેની અસર અત્યારથી વર્તાઈ રહી છે અને રિયલ્ટી સેક્ટરના શેરોમાં વીસ ટકા સુધી ઘટાડો જોવા મળ્યો છે.
રિયલ એસ્ટેટ સેક્ટરની આપણે વાત કરીએ તો હાલની પરિસ્થિતિ અત્યારે સ્ટેગ્નેન્ટ થઈ ગઈ છે અને આવનારો જે સમય છે, જે મિડલ ક્લાસ ફેમિલી છે, જે પચાસ લાખથી એક કરોડનું સેગમેન્ટ છે, એ લોકોએ ધીરજ રાખવાની જરૂર છે. છ બાર મહિનામાં રિયલ એસ્ટેટમાં પણ તમને પાંચ પાંચથી દસ ટકા જેવું માર્કેટ નીચું જોવા મળશે.
અત્યારે બિલ્ડર્સ મકાનોની કિંમત લોકેશનના હિસાબથી નક્કી કરે છે, પણ નોટો બેન થવાથી આ બધું જ બદલાઈ જવા લાગ્યું છે. બિલ્ડર્સ આવનારા સમયમાં ડિસ્કાઉન્ટ આપે તેવી શક્યતાઓ ઉજળી દેખાઈ રહી છે. કેમેરામેન તેજસ દવે સાથે કિશન કાંટેલિયા, GSTV, Ahmedabad.